જી, આપનું નામ?
રાકેશ પ્રકાશભાઈ વાઘ.
રાકેશભાઈ, કઈ જગ્યા પર રહેવાનું અને શું ઘટના તમારા સાથે બની છે?
મારું રહેવાનું મરોલી, શુભ વિલા, 109, 100, 100, 113 રૂમ નંબર. અમે ફટાકડા લેવા ગયેલા સચિનમાં. ફટાકડા લઈને આવતા હતા તો અક્ષય પાંડે કરીને હતો, એ ગાડી સામસામે થઈ ગઈ. તો મેં કીધું, ભાઈ, ગાડી જોઈને ચલાવ. તો મને ડાયરેક્ટ ગાળો આપીને કે તું મને ઓળખતો નથી, મેં બીજેપીનો કાર્યકર્તા છું, તને કાં ફસાઈ દેવા તને ખબર નહીં પડે. પછી મેં ત્યાંથી નીકળ્યો. નીકળીને મેં ઘરે ચાલ્યો ગયો. તો મારો એક ફ્રેન્ડ છે, એને મેં સમજીને કે આ રાખ્યો છે એમ કરીને એને પછાડી ભાગ્યા. 30-35 લોકો હતા. એના પછાડી ભાગીને પછી એની ગાડી ફોડી નાખી, એ પોયરાને બી માર્યું. પછી અમે અરજી લઈને બીજા દિવસે પોલીસ સ્ટેશન ગયા. પોલીસ સ્ટેશન જવા પછી પોલીસવાળાએ, એક પોલીસ કર્મીએ મારા હાથમાંથી અરજી પેપર છીની લીધી અને મને કહે, ચલ તું અહીંયાથી નીચે ચલ. ઉપરથી મને નીચે લાવ્યા, ત્યાં મને બેહાડી દીધો. પછી મારા ઉપર કેસ બનાવીને મને લોકઅપમાં નાખી દીધો. મેં અરજી કરી, પેલો સામેવાળો માણસ જે આરોપી છે એ પોલીસ સ્ટેશનમાં જ ફરતો હતો, પોલીસ સ્ટેશનમાં જ હતો, એને કેમ પકડ્યું નહીં? અને અમને પકડીને મારા ઉપર કેસ બનાવીને પાછો મને 2 દિવસ મૂકીને છોડ્યો. અને એ જે આરોપી છે એ બી ફરે જ છે, એને કોઈ પકડતું નથી. એ કે મેં બીજેપીનો કાર્યકર્તા છું એમ કરીને એ મને કે તને ફસાઈ દેવા એમને તેમ બધું કહેતો હતો.